ત્યારે આજે રાપર દરિયા મંદિર ખાતે રણછોડ દાસજી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પાસઠ માં નેત્ર નિદાન સારવાર કેમ્પનું આયોજન સ્વર્ગસ્થ જયાબેન બાબુભાઈ દાવડાના પરિવાર ભરત દાબેલી દ્વારા યોજવામાં આવેલ જેમાં બસો નેવું જેટલા લોકોની તપાસણી કરી એકસો ત્રીસ જેટલા લોકોના વેલ અને મોતિયાના ઓપરેશન કરવામાં આવશે આ યોજાયેલા નેત્ર નિદાન સારવાર કેમ્પ દરમિયાન ડોક્ટર અલ્કેશ ખેરડિયા તથા લલિત પરમાર અને પ્રવીણભાઈએ તપાસ હાથ ધરી હતી આજે યોજાયેલા નેત્ર નિદાન કેમ્પ દરમિયાન દરિયાસ્થાન મંદિરના મેનેજિંગ ટ્રસ્ટી રસિકભાઈ આદુવાણી પ્રભુલાલ રાજદે વેલજીભાઈ લુહાર ગોવિંદભાઈ ઠક્કર શૈલેષ ભિંડે દયાલાલ ઠાકોર ચાંદ ભિંડે ભરત રાજદે મનોજ ઠક્કર વગેરે સેવા આપી હતી